તો અત્યારે હાલ સુરતથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરત પોલીસ એક્શન મોડમાં શહેરના અનેક વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવા માટેની કવાયત અત્યારે હાલ સુરત પોલીસ દ્વારા પણ હાથ ધરવામાં આવી છે. ઉધના વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુંડા તત્વોને શોધી કાઢવાની કવાયત હાથ ધરાઈ છે. અસામાજિક તત્વોને શોધી કાઢી અને કડક કાર્યવાહી કરવા માટેની તજવીજ ઉધના વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું છે. શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પાસા અને તડીપાર કરાયેલા તત્વોને ચેક કરવામાં આવી રહ્યા છે. ઘરોમાં પણ મોડી રાત્રે સર્ચ કરવામાં આવ્યું હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ હવે સુરત પોલીસ પણ એક્શન મોડમાં, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે રાજ્ય પોલીસ વડા દ્વારા આદેશ આપવામાં આવ્યો છે અને ત્યારબાદ સુરત પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. ત્યારે ઉધના વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શરીર સંબંધી ગુનાઓમાં સંકળાયેલ તત્વો અને પાસા અને તડીપાર કરાયેલા તમામ લોકોને ચેક જે છે તે કરવામાં આવ્યા હતા. ઘરોમાં પણ મોડી રાત્રે ચેકિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ ઉધના પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતના ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્ય પોલીસ વડા દ્વારા 100 કલાકની અંદર યાદી તૈયાર કરવાની સૂચના જે છે તે આપવામાં આવી છે. ત્યારે તમામ હવે પોલીસ અધિકારીઓ એક્શન મોડમાં આવ્યા છે. ત્યારે ઉધના પોલીસ દ્વારા હવે તપાસ અને સર્ચની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.